સંદેશ લાઇબ્રેરીના ઉદ્ઘાટન અને દાતાશ્રીઓના સન્માન સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, શ્રી બચુભાઈ ખાબડ, શ્રી ભીખુસિંહજી પરમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, પદ્મશ્રી અને સંદેશના વરિષ્ઠ પત્રકાર શ્રી દેવેન્દ્રભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પીસી બરંડાજી, ધવલસિંહ ઝાલાજી, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભીખાજી, પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી, સર્વ દાતાશ્રીઓ, બહોળી સંખ્યામાં ઉપસ્થિત સૌ ગ્રામજનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. મેં દેવેન્દ્રભાઈને પૂછ્યું કે ભાઈ, ગામ કેવું છે? તો કે સુખી સંપન્ન છે, કોઈ તકલીફવાળું ગામ નથી. એટલે અમારે પૂછવાનું કારણ એ હતું કે અમે આવ્યા છીએ તો બહુ લાંબા સમયથી કોઈ મુશ્કેલીવાળું કામ બાકી હોય તો પૂરું કરી દઈએ એમ. નાના નાના કામો બાકી છે પણ એ પૂરા થઈ જશે હવે એમ. તમારું મોટા કામ બાકી હોય તો બી કરી દઈશું. સ્કૂલ અને સ્કૂલની અંદર લાઇબ્રેરી, તમે જુઓ, વચમાં ઘણો એવો સમય ગયો કે જેમાં લોકોને વાંચન માટે લાઇબ્રેરી યાદ જ ના આવી. પણ આપણા વડાપ્રધાનશ્રીએ આખો એના વાંચે કાર્યક્રમ પૂછો તો હું એમ કહી શકું કે ઓછા વાંચનના કારણે શું પ્રોબ્લેમ પડે ખબર છે? અહીંયા બોલવા ઊભા થયા હોય ને અંદર શાળા શબ્દો ભૂલી ગયો તો સ્કૂલ યાદ ના આવે, કેમ કે વાંચન ઓછું પડે. એટલે વાંચન માટેની વચમાં બધાને મગજમાંથી નીકળી જ ગયું કે આ વાંચવાનું કેવી રીતે, આ તો પરીક્ષાલક્ષી બધા તૈયાર થાય ને પરીક્ષા આપે ને માર્ક મેળવે ને પછી આગળ વધ્યા કરે. જરૂરી છે એને, એની માટે ના નથી, પરીક્ષાલક્ષી વાંચીએ, પરીક્ષા માર્ક્સ વધારે આવે એ કરીએ, બધું કરીએ. પણ જો આપણે જ્ઞાન વધારવું હોય તો એ લાઇબ્રેરીમાં તમારે જવું જ પડે અને લાઇબ્રેરીમાં વાંચન રાખવું જ પડે. તો જ તમારે જેને કહેવાય ને કે આપણે ચારેય દિશામાં, અત્યારે તો ટેકનોલોજીનો જમાનો છે એટલે કોઈ પણ દેશમાં અત્યારે શું થયું એ અત્યારે અહીંયા આગળ લોકોને ખબર હોય, બધા જે બેઠેલા હશે બધાને ખબર હોય કે ભાઈ અત્યારે અમેરિકામાં આવું કંઈક થયું. એટલે આ ટેકનોલોજીનો જમાનો જ્ઞાનનો જમાનો, 21મી સદી એટલે જ્ઞાનની સદી. એટલે જ્ઞાન નહીં હોય, છોકરાઓ ભણશે નહીં તો એને ઘણી બધી મુશ્કેલી પડી શકે એવું છે. અહીંયા તો આ ગામ નાનું ગામ છે, પણ છતાંય અહીંયા પ્રાથમિક શાળા, હાયર સેકન્ડરી સ્કૂલ છે, આ એક સરસ લાઇબ્રેરી બની છે, એટલે ખૂબ સારી વ્યવસ્થા સાથેનું ગામ છે. અને અહીંના ઘણા બધા દેવેન્દ્રભાઈથી માંડીને બધા ઘણા બધા બહાર ગયા છે, પણ છતાંય આજે એમનો વતન પ્રેમ, જેને કહેવાય કે વતન પ્રેમ, જેને વતન પ્રેમના હિસાબે આજે અહીંયા લાઇબ્રેરી થઈ છે કે ભાઈ આજે મારા ગામમાં થવું જોઈએ, મારાપણું જે છે, પોતિકાપણું છે, એનો આજે આ કાર્યક્રમ છે કે આજે પદ્મશ્રી દેવેન્દ્રભાઈએ એમના ગામમાં એક સુંદર આયોજન કર્યું છે કે જે ઘણી વખતે બીજી બધી વસ્તુ ખૂટે, પણ આ એક એવી વસ્તુ છે કે જેમાં ખૂટવાનું નથી, વધ્યા જ કરશે, રોજ જે વધ્યા કરશે, રોજ જે વધ્યા કરશે. આ જ્ઞાનની નદી છે, એમાં જે પણ વાંચશે તો અહીંયા આગળ પુસ્તક કોકને મન થશે તો એ જાતે લાઈન મૂકી જશે. અને છોકરાઓ અહીંયા આગળ રાત્રે 12 વાગ્યા સુધી વાંચી શકે છે. હું મેમનગર નગરપાલિકામાં પ્રમુખ હતો, ત્યાં આગળ એક લાઇબ્રેરી છે, તો ત્યાં આગળ મેમ્બરશીપ લેવા માટે આખી રાત લોકો લાઈનમાં ઊભા રહે. અને એ લાઇબ્રેરી પણ એવી સ્વયં સંચાલિત, છોકરાઓ જે એડમિશન લીધું હોય એ જ સવારે ખોલે અને રાત્રે 1 વાગે 2 વાગે જ્યારે ઈચ્છા થાય ત્યારે એ લોકો જ બંધ કરીને જાય. આ એ વ્યવસ્થા 95-99ની વાત કરું છું. એટલે લોકોને ભણવું છે, વિદ્યાર્થીઓને ભણવું છે, જેને ભણવું છે ગમે ત્યાંથી શોધી કાઢે છે અને ભણે પણ છે. અત્યારે તો આપણને વડાપ્રધાનશ્રીએ દરેકે દરેક ક્ષેત્રે ખૂબ સારી રીતે આગળ વધ્યા છે. આપણને આપણા દેશ માટે ગૌરવ કરતું કરી દીધું છે કે આપણને પોતાને ગૌરવ થાય. પહેલાં આપણને બધાના મોંમાંથી એક વખત તો એવું નીકળી ગયું હશે કે સાલું કંઈ થવાનું નથી, આપણા દેશનું હવે કંઈ થાય એવું લાગતું નથી, એવું એક વખત તો બધાના મોંમાંથી નીકળી ગયું હશે. પણ આપણને આજે ગૌરવ થાય કે એક વ્યક્તિ એવું નેતૃત્વ આપણને મળ્યું તો આજે દેશ અને દુનિયામાં આપણું ગૌરવ વધારી દીધું. એટલે તાકાત છે તમારે પોતાને એક સામે કોઈની સામે જોયા વગર એમણે કામ જ કર કર કર્યું કે કેવી રીતે પ્રજાજનોને સુખાકારી વધે એના માટે હર હંમેશ એમણે કામ કર્યા જ કર્યું.
બાકી આખા ગુજરાતમાં વીજળીની શું પરિસ્થિતિ, એ બેઠા તારે વીજળી નહોતી ક્યાંય, આખા ગુજરાતમાં ક્યાંય નહોતી. 24 કલાક વીજળી આખા ગુજરાતમાં વિચાર કરવો એટલે બહુ મોટી વાત હતી. અને આજે 24 કલાક વીજળી આપણને 365 દિવસ મળતી થઈ છે. અને એ મળી છે તો આપણને બધા બધા ડેવલપમેન્ટ અહીંયા ગામ સુધી મળે છે. ગામ સુધી દવાખાનાની વ્યવસ્થા, કોઈ બિઝનેસ કરવો હોય નાનો મોટો એની વ્યવસ્થા, ડેરી છે, અહીંયા ઉદ્યોગ છે, પણ એની મેં લાઇટ તો જોઈશે ને. લાઇટની વ્યવસ્થા એ વખતે કેટલી મોટી હતી. આજે આપણે ભૂલી ગયા. કેમ ભૂલી ગયા? તો કે ભાઈ આજે હવે બધી વ્યવસ્થા છે, એસી લાઇબ્રેરી સુધી પહોંચી ગયા. હવે નરેન્દ્રભાઈએ કેવી રીતે લાઇટ લાવ્યા તે હવે અત્યારે યાદ ના હોય, પણ એ વખતે જુઓ તમે પાણીની વ્યવસ્થા શું હતી આપણી પાસે. આપણી પાસે પાણીની વ્યવસ્થા કેવી હતી? નર્મદા માટે એક સીએમ તરીકે માન્ય નરેન્દ્રભાઈના અપ્પાસ ઉપર બેસવું પડે એ પોઝિશન હતી. અને આજે આપણને એમ લાગે કે અપ્પાસ ઉપર બેઠા હતા એ વ્યાજબી હતું. એમણે છેક કચ્છ સુધી આ નર્મદાના પાણી મોકલ્યા. વ્યવસ્થા જુઓ, આજે નહેરની વ્યવસ્થા ખૂબ સારી. સૌરાષ્ટ્રમાં ટ્રેન જે પાણીની જતી હતી, આજે ઘેર બેઠા શાંતિથી પાણી પીવો છે. ગામે ગામ લોકો પાણી પીવે શાંતિથી. એટલે આ વ્યવસ્થાઓ, રોડ રસ્તા, કનેક્ટિવિટી દરેક જગ્યાએ થઈ ગઈ. બાકી અહીંયાથી બહાર નીકળીને જવું મુશ્કેલ હોય, ગામમાંથી બહાર નીકળવું ચોમાસા દરમિયાન તો બહુ જ મોટી મુશ્કેલી હોય. આજે કોઈ પણ ગામની મેઇન કનેક્ટિવિટી છે, છે ને છે જ. સુંદર રીતે આપણે આગળ વધ્યા છે. અને જે વિકસિત ભારત માટે આપણે અત્યારે આગળ વધી રહ્યા છે, તો એમાં પણ આપણે બધાએ ખૂબ મોટો સાથ અને સહકાર અપાય એવો છે. આપણે બધાથી અપાયો છે. અહીંયા બેઠેલાના હમણાં પેલો જૈનનો કયો મંત્ર કહીએ છીએ ને, નવકાર મંત્ર. નવકાર મંત્ર દિવસના દરમિયાન એમણે 9 સંકલ્પો આપ્યા છે. અહીંયાથી કેટલાને ખબર છે 9 સંકલ્પો? વાહ, સરસ. ચાલો, એક જણને તો બધાને ખબર છે. આ હાથ ઊંચા કરો તો ખબર પડે. તો આપણે એની અંદર બધા સહભાગી થવા એવું છે. 9 સંકલ્પો એવા છે કે જે રોજ બરોજ આપણા જીવનમાં આપણે એનો ઉપયોગ કરી શકાય એવો છે. સરકારને જે કરવાનું છે એ અમે કરીશું જ. તમારે 9 સંકલ્પોમાં ક્યાંક સરકારનો સાથ ને સહકાર જોઈતો છે તો અમે આપવા તૈયાર છે. પણ એ 9 સંકલ્પોથી આપણે આપણું ગામ, આપણું ફળિયું, આપણું શહેર એ આપણે વિકસિત ભારત માટે આપણે આપણું તૈયારી કરવી પડે. અને વિકસિત ભારત એટલે વિકસિત ગુજરાત બનાવવું છે. તો વિકસિત ગુજરાત એટલે શું? વિકસિત ગુજરાત એટલે મોટા 4 શહેરો વિકાસ પામી ગયા એટલે વિકસિત ગુજરાત થઈ જશે? નાનામાં નાનું શહેર, છેવાડાનું શહેર જે ગામ હશે એને પણ આપણે દરેકે દરેક ફેસિલિટી મળવી જોઈએ અને તો જ આપણે આ વિકસિત ગુજરાત માટે આગળ વધી શકીશું. એના માટે આ નાની નાની વસ્તુઓ આપણે કરી શકાય એવી છે. કેચ the rain, આપણે પાણી અત્યારે ભલે વાપરીએ, પણ આપણે પાણીનો બચાવ પણ એટલો જ કરવો જરૂરી છે. અને આપણે બધા અહીંયા બેઠેલા એની ઉપાડવી જ પડે, એ જવાબદારી આપણે સ્વીકારવી પડે, ઉપાડવી પડે. એટલે કેચ the rain અંતર્ગત તમે જે વરસાદનું પાણી પડે એને જમીનમાં ઉતારો અથવા તો ટાંકો બનાવ્યો તો ટાંકામાં સંગ્રહ કરો. ગ્લોબલ વોર્મિંગની વાતો કરીએ, અત્યારે કેવી ગરમી લાગે છે, આપણે પરસેવો લૂછ લૂછ કરવો પડે. અમારા અહીંયા બે મૂક્યા છે પણ આવતું નથી ઠંડક. મને તમને એમ લાગે કે અમને ઠંડક છે એટલે વાંધો નથી, અમને ઠંડક આવતી નથી. એટલે ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરીએ છીએ, એની અંદરથી બહાર નીકળવાનો કોઈ અત્યારે તો બીજો રસ્તો નથી. તમે ગ્રીન કવરેજ જેટલું વધારશો એટલું કામ થવાનું છે. તો એક પેડ મા કે નામ આપણે દરેક જણે એક ઝાડ ઉગાડવું જ પડે, જ્યાં જગ્યા મળે ત્યાં. આ સ્કૂલમાં હજુ ઓછી જગ્યા નથી, અહીંયા સ્કૂલમાં હજુ ઘણી બધી જગ્યા એવી દેખાય મને અત્યારે કે જેમાં તમે હજુ ઝાડ ઉગાડી શકાય એવું છે. એટલે તમે અહીંયાથી તમારા ગામના લોકો સ્કૂલમાં જગ્યા આપવી જોઈએ કે ભાઈ જેને ઉગાડવું હોય અહીંયા આગળ આવીને જ્યાં સુધી જગ્યા છે ત્યાં સુધી એ પોતાની માતાના નામનું ઝાડ અહીંયા આગળ સ્કૂલમાં ઉગાડી જાય. જેને ઉગાડવાની ઈચ્છા હોય આપો જગ્યા, આપણી પાસે છે જગ્યા. સ્વચ્છતા તો આપણા સ્વભાવમાં આવી જ જવી જોઈએ, સ્વચ્છતા તો હોવી જ જોઈએ. દરેક ગામ સુંદર જ રહેવું જોઈએ. ચોખ્ખું તો હશે તો જ હવે બધાને ગમે છે ચોખ્ખું. લારી ઉપર હજુ ખાવાની આપણને નાસ્તા કરવાની ટેવ હશે, પણ તો 3-4 લારી હશે, એમાં જે ગાભો મારી ચોખ્ખું ચોખ્ખું રાખતો હશે ને ત્યાં વહેલા તમે ઊભા રહેશો. તો આપણને બધાને ટેવ છે, એમાં તમે ને હું બે જુદા નથી, અમને બી ટેવ હોય એવી. પણ ચોખ્ખાઈ હવે દરેકના સ્વભાવમાં બની છે. આપણે ક્યાંક રાખી નથી શકતા, પોતે ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા આવીશું, એમાંથી બહાર નીકળવું પડે. અને આ બધી જ નવે નવ જે છે એ નવે નવ સંકલ્પો તમે અહીંયાથી, મને આનંદ ખૂબ એ વાતનો થયો કે અહીંયાથી બધાને એ નવ સંકલ્પો યાદ છે, કરેલા છે. તો આ બધાની અંદર આપણે જો સહભાગી થઈશું તો આપણે જે વિકસિત ભારતનો સંકલ્પ છે, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ છે, એ આત્મનિર્ભર ગુજરાત અને આત્મનિર્ભર ગુજરાત થકી આત્મનિર્ભર અને વિકસિત ભારત તરફ આગળ વધીશું અને એમાં આપ સૌ સાથે મળીને સહભાગી થશો. આપણે સૌ આજે સંદેશના તંત્રી ફાલ્ગુનભાઈ અને ફાલ્ગુનભાઈને જેને કહેવાય ને કે આંગળી ચીંધ્યાનું પૂન, સૌથી પહેલાં એમણે ઉત્સાહ બતાડ્યો, પછી બધું પાછળ થઈ ગયું. તો એમનો ઉત્સાહ ગજબનો હોય છે. ફાલ્ગુનભાઈને તમે એક વાત કીધું હોય તો એ તમારે ઉત્સાહ પૂરું કરાવડાય છૂટકો કરે. એમના મગજમાં એક વખત વાત ઉતરી ગઈ કે આ લાઇબ્રેરી બનાવી છે તો એ બનાવી છૂટકો કરે. એટલે શરૂઆત ખૂબ સરસ એમના હાથે થઈ એમના, અને એમને લાઇબ્રેરી માટે એમનો લાગણી હોય એ એક સ્વાભાવિક છે અને આજે લાઇબ્રેરીનો ખૂબ સારો ઉપયોગ કરીને અહીંયા અને આજુબાજુના ગામના દરેક વિદ્યાર્થી એમાં ખૂબ સારો આનો લાભ લે અને ખૂબ સારી રીતે આપણે સૌ બધા સાથે મળીને આગળ વધી અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ના લોક લાડીલા મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, અન્ન પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી અને ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, કારણ કે સમય ઓછો છે એના કારણે બધાના નામો હું લઈ શકું તેમ નથી. મને આનંદ એ છે કે દુનિયામાં એવું લખ્યું છે કે પુસ્તકોમાં જે છે એ દુનિયામાં કોઈ જગ્યાએ નથી ને દુનિયામાં જે નથી ક્યાંય એ પુસ્તકોમાં છે. આ દેશને જેટલા મંદિરોની જરૂર છે, મંદિરોની જરૂર છે જ, પણ આ પણ એક સરસ્વતીનું મંદિર છે. આપણે વિદ્યાદેવી દુનિયામાં કોઈ જગ્યાએ વિદ્યા દેવી સરસ્વતી જેવા દેવી કોઈ જગ્યાએ નથી. ત્યાં સૌંદર્યની દેવી છે, યુદ્ધના દેવતાઓ છે, પણ આ પ્રકારનું. એટલે અમે વિચાર કર્યો કે જે સ્કૂલમાં, આ સ્કૂલમાં હું 1950માં મારા પિતાશ્રીએ મને દાખલ કરાવ્યો હતો. પછી તો હું આઠમા ધોરણ સુધી અહીં ભણ્યો અને પછી તો અમદાવાદ શ્રેયસમાં ચાલ્યો ગયો. શ્રેયસ એટલે અંબાલાલ સારાભાઈ કેલિકો મિલના માલિકના ડોટર લીનાબેનની સ્કૂલ. અંબાલાલ સારાભાઈનો બંગલો 54 રૂમનો, આ 100 વર્ષ પહેલાંની વાત છે. અને અંબાલાલ સારાભાઈના બંગલામાં 50,000 પુસ્તકોની લાઇબ્રેરી હતી આજથી 100 વર્ષ પહેલાં. એ વાતાવરણમાં હું ભણ્યો. પછી હું અમેરિકા ગયો, મારા સન શીતલ અને ફેમિલી ત્યાં અમેરિકામાં હતું, મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન ત્યાં ભણતા હતા, એટલે હું દર વર્ષે હું અને મારા વાઈફ ભગવતીબેન બંને જતા. તો હું સમય પસાર કરવા માટે ત્યાંની લોકલ લોંગ આઇલેન્ડની લાઇબ્રેરીમાં જતો. એ લાઇબ્રેરી જોઈને હું પ્રભાવિત થયો. ન્યુયોર્કમાં હું ફરતો હતો ટાઈમ સ્ક્વેર પાસે, ત્યારે 10 માળનું બિલ્ડિંગ જોયું. એ 10 માળનું બિલ્ડિંગ જોયા પછી મેં પૂછ્યું, આ શું છે? તો કે આ 10એ 10 માળ લાઇબ્રેરીના છે. પછી હું ઇંગ્લેન્ડ ગયો તો ઓક્સફર્ડની યુનિવર્સિટીમાં ગયો. મેં કહ્યું, મારે લાઇબ્રેરી જોવી છે. 50 લાખ પુસ્તકો ત્યાંની લાઇબ્રેરીમાં, 50 લાખ પુસ્તકો. દુનિયાની એકમાત્ર ઓક્સફર્ડ યુનિવર્સિટી એવી છે કે જ્યાં ભણેલી વ્યક્તિઓમાંથી 73 જણને નોબલ પ્રાઇઝ મળે.
અને એકલા ત્યાં ભણેલા 53 જણ વડાપ્રધાન બન્યા. એટલે જે પરદેશથી આવ્યા હતા એ બધા અને ત્યાંના લોકલ. હવે એ તો ખોબા જેવડું છે. આ વસ્તુએ મને પ્રેરણા આપી કે આપણે જે સ્કૂલમાં ભણ્યા છીએ, આ સ્કૂલમાં હું કક્કો બારાખડી શીખ્યો છું અને ભગવાનની અને મા સરસ્વતી દેવીની કૃપાથી આજે હું 55 વર્ષથી હજુ લખી શકું છું અને મારા 60થી વધારે પુસ્તકો પ્રગટ થયા છે. તો મારે મારા ગામને કંઈક આ પ્રકારનું એક આપવું જોઈએ. હું ઓફિસમાં બેઠો તો મેં લાઇબ્રેરી બનાવવાનો નિર્ણય કર્યો. તો સંદેશના શેઠ શ્રી સીએમડી ફાલ્ગુનભાઈ પટેલ સાહેબ બેઠા હતા, એટલે અમે વાત જ કરતા હતા કે હું આવી એક મારી પ્રાથમિક શાળામાં લાઇબ્રેરી બનાવવા માગું છું. એમણે મને કીધું, દેવેન્દ્રભાઈ, 11 લાખનો ચેક કાલે લઈ જાઓ. થોડા વખત પછી અમારે કીધું કે મારી લાઇબ્રેરી એ હાઈટેક લાઇબ્રેરી બનાવી છે, એ વાર્તાઓ અને નવલકથાઓ માટેની નહીં. આ લાઇબ્રેરીમાં ઓડિયો વિઝ્યુઅલ સિસ્ટમ, એટલે અમારા સ્કૂલના ગરીબ બાળકો પણ એની અંદર હોમ થિયેટરમાં સારી ડોક્યુમેન્ટરી જોઈ શકે. એટલે બીજું 3-4 લાખ રૂપિયાનું એમને દાન આપ્યું. એમ કરતાં કરતાં 1.25 કરોડ રૂપિયાના ખર્ચે આ એર કન્ડિશન લાઇબ્રેરી તૈયાર થઈ. અને સૌથી મોટું દાન એ સંદેશના શેઠ શ્રી ફાલ્ગુનભાઈ પટેલનું હતું. અને આપ જાણો છો કે એ 100 વર્ષથી વધારે જૂનું અખબાર છે અને એણે અનેક પત્રકારો, લેખકોનું સર્જન પણ કર્યું છે. તો પછી આપણે પણ ઈચ્છીએ કે કોઈ વખતે ફાલ્ગુનભાઈ શેઠની પ્રેરણાથી બીજા પણ નવા બાળકો આ લેખનની પ્રવૃત્તિમાં આવે અને એ રીતે આ લાઇબ્રેરીનું સર્જન થયું. સૌથી મોટી અગત્યની વાત એ છે કે મુખ્યમંત્રી સાહેબ, આ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં પહેલી એર કન્ડિશન લાઇબ્રેરી છે અને એ ગુજરાત સરકારની માલિકીની છે. આ અમારી કોઈ પ્રાઇવેટ માલિકી નથી. It belongs to the Government of Gujarat primary sector. અને સૌથી મોટી વાત એ કે અહીં આવનારા બાળકો માત્ર વાર્તાઓ વાંચવા ના આવે, અમે એને એક્ઝામિનેશન ઓરિએન્ટેડ, એટલે કે પરીક્ષાલક્ષી, એટલે જે જે બાળકોને જ્યારે પરીક્ષા આવે અને બિચારા ગરીબ બાળકોના ઘેર ગાયો અને ભેંસોની વચ્ચે રહીને એ લોકો વાંચી ન શકે, તો મેં કહું આપણે અહીં એર કન્ડિશન લાઇબ્રેરી બનાવો. સાહેબ, રાતના 12 વાગે પણ જો આપ અચાનક વિઝિટ લેશો તો રાતના 12 વાગે પણ બાળકો, આજુબાજુના 25 ગામના બાળકો અમારી આ લાઇબ્રેરીમાં વાંચવા આવે છે. અને કેરિયર ઓરિએન્ટેડ, એટલે કોઈને આઈપીએસ થવું છે, કોઈને આઈએએસ થવું છે, કોઈને મામલતદાર થવું છે, કોઈને ડેપ્યુટી કલેક્ટર થવું છે, કોઈને, તો એ પ્રકારના અમે કારકિર્દી ઓરિએન્ટેડ પુસ્તકો વસાવ્યા છે. અને એ પુસ્તકો વાંચીને હું માનું છું એક ડઝન જેટલા વિદ્યાર્થીઓને તો નોકરી પણ મળી છે. હવે હું લાંબુ નહીં બોલું. હું આ લાઇબ્રેરી ઊભી કરવા માટે સંદેશના શ્રેષ્ઠ ફાલ્ગુભાઈ પટેલનો, અમારા ગામના બધા જ આગેવાનોનો અને અમારી સ્કૂલના જે આચાર્ય ઈશ્વરભાઈ પ્રજાપતિ, જે સૌથી વધુ આ લાઇબ્રેરીનું સફળ રીતે સંચાલન કરે છે, સૌનો આભાર માનું છું. વ્યવસ્થાપક સમિતિ અને બધા દાતાઓનું હું પણ સન્માન કરું છું. Thank you very much.